શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવનતનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ સિયાવર રામચંદ્ર કી. હરિ ઓમ તત્સત પરમાત્મને. પ્રકરણ આવે છે ભગવાન અને તેમની દિવ્ય શક્તિ. જે સત્વ, રજ અને તમ એ ત્રણ ગુણોથી અલગ છે તે ભગવાનની શુદ્ધ પ્રકૃતિ છે. શુદ્ધ પ્રકૃતિ ભગવાનનું સ્વકીય સચિદાનંદ ઘન સ્વરૂપ છે. એને સંધિની શક્તિ, સવિત શક્તિ અને આહ્લાદીની શક્તિ કહે છે. વેદોમાં એને સવિત શક્તિ કહેવામાં, સવિતા દેવ કહેવાય ને, એ શક્તિમાં એક બિરાજમાન છે. એને ચિન્મય શક્તિ, કૃપા શક્તિ વગેરે નામોથી કહે છે. શ્રી રાધાજી, સીતાજી વગેરે પણ આ જ છે. ભગવાનને પ્રાપ્ત કરાવનારી ભક્તિ અને બ્રહ્મવિદ્યા પણ આ જ છે. પ્રકૃતિ ભગવાનની શક્તિ છે. જેમ અગ્નિમાં બે શક્તિઓ રહે છે, એક પ્રકાશિકા શક્તિ અને એક દાહિકા શક્તિ, બે રહે ને અગ્નિમાં. પ્રકાશિકા શક્તિ અંધકારને દૂર કરીને પ્રકાશ કરી દે છે, અગ્નિ તો એની જ છે, તથા ભય પણ દૂર કરે છે. દાહિકા શક્તિ બાળી જશે તથા વસ્તુને પકવે છે તેમજ ઠંડકને પણ દૂર કરે છે. આ બંને શક્તિઓ અગ્નિથી ભિન્ન પણ નથી, અલગ તો નથી જ તેને, અગ્નિ જ છે, બે રૂપ અલગ અલગ છે અને અભિન્ન પણ નથી. ભિન્ન એટલા માટે નથી કે તેઓ અગ્નિરૂપ જ છે, તેમને અગ્નિથી અલગ નથી કરી શકાતી. અને અભિન્ન એટલા માટે નથી કે અગ્નિના રહેવા છતાં પણ મંત્ર, ઔષધ વગેરેથી અગ્નિની દાહિકા શક્તિ કુંઠિત કરી શકાય છે. એવી જ રીતે ભગવાનમાં જે શક્તિ રહે છે તેને ભગવાનથી ભિન્ન અને અભિન્ન બંને નથી કહી શકાતા. જેમ દિવાસળીમાં અગ્નિની સત્તા તો સદા રહે છે, પણ તેની પ્રકાશિકતા પ્રકાશિકા અને દાહિકા શક્તિ છુપાયેલી રહે છે. એવી જ રીતે ભગવાન તમામ દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ વગેરેમાં સદા રહે છે, પણ તેમ તેમની શક્તિ છુપાયેલી રહે છે. તે શક્તિને અધિષ્ઠિત કરીને અર્થાત પોતાના વશમાં કરીને તેના દ્વારા ભગવાન પ્રગટ થાય છે.
પ્રકૃતિ સ્વામધિષ્ઠાય સંભવા મયાત્મ માયયા. જેમ જ્યાં સુધી અગ્નિ પોતાની પ્રકાશિકા અને દાહિકા શક્તિને લઈને પ્રગટ થતો નથી ત્યાં સુધી સદા રહેવા છતાં રહેવા રહેતો હોવા છતાં પણ અગ્નિ દેખાતો નથી. આપણા ખિસ્સામાં જ હોય હોય ને બાકસ હોય આપણા ખિસ્સામાં જ હોય, એમાં બે શક્તિ છુપાણી બધું પ્રગટ કરો તો એ કઈ કામ આપે એમ.
લાકડું હોય બધામાં પ્રગટ કરો
એમ જ્યાં સુધી ભગવાન પોતાની શક્તિને લઈને પ્રગટ નથી થયા થતા ત્યાં સુધી ભગવાન સદા સર્વત્ર વર્તમાન હોવા રહેવા હોવા છતાં પણ નથી દેખાતા. અહીંયા આપણે આને સક્રિય કરીએ ત્યારે પ્રગટ થાય ને અગ્નિ, તો કોઈ પણ ગોલાથી સક્રિય કરવી પડે. આ ઘર્ષણ કરો તમે લાકડા લાકડા તો અગ્નિ પ્રગટ થઈ જાય. અહીંયા છે તો આપણે નામથી કે એનથી ઘર્ષણ કરો તો પરમાત્મા પ્રગટ થાય. જે નામ તમે નક્કી કરી લીધું ભાઈ રામ કૃષ્ણ શિવ હરિ, એ જીભ માથે મૂકી દો તો જીભ એનું કામ કરે છે ઘર્ષણ કરીને, એ વલોવી કારવીને તમને તૈયાર કરીને આપે છે કે ભાઈ અહીંયા માખણ છે અહીંયા પોગી જાય. આપણે હજી કઈ મહેનત કરવી નથી તો દૂધમાં માખણ છે જ તેમ કે હાથ નાખો તો નીકળી જાય. દૂધમાં તો છે જ ને, સ્વાભાવિક છે, બધાને ખબર છે એમાંથી જ માખણ બને છે, એની પ્રોસેસ કરવી પડે.
અને એની પ્રોસેસ
એમ આમાંય તે તમારી અંદર પરમાત્મા બિરાજમાન છે, પણ તમારે ત્યાં સુધી પહોંચવું છે, તમારે એના દર્શન કરવા છે, તમે કોણ છો, તમે શું કામ આવ્યા છો, તમારી શું ફરજ છે, તમે શું શું કરવા અહીં જન્મ લીધો છે, એ બધું જાણવું હોય તો એની પ્રોસેસ કરવી પડે. નકર તો આપણા બધા ચાર પગવાળામાં આપણામાં કઈ ફેર નહીં, ઈવડાઈ મરી જાય ખાઈ પીને, આપણે ખાઈ પીને મરી જવાનું છે, બીજું કઈ છે નહીં. રાધાજી, સીતાજી, રૂક્ષ્મણીજી વગેરે બધી ભગવાનની પોતાની શક્તિઓ છે અને ભગવત સ્વરૂપા છે. ભગવાન સામાન્ય રૂપે બધી જગ્યાએ રહેવા રહેતા હોવા છતાં પણ કોઈ કામ નથી કરતા. જ્યારે કરે છે ત્યારે પોતાની દિવ્ય શક્તિને લઈને જ કરે છે. ત્યારે આપણને કોઈ આપણામાં તે પ્રમાણિત થયું હોય ને તો આપણે દિવ્ય અનુભવ થવા મળે તરત. અથવા તો હાલો અહીંયા આપણે પંદર કે વીસ જણા કે પાંચ જણા બેઠા છીએ, કોઈ આમાં ભજન કરેલું છે તો જેને દર્શન દેવા એને જ દે, બાકી પ્રકાશમાન થઈ જાય. દુર્યોધનની સભામાં હતું, દુર્યોધનની સભામાં લાડ બધા બેઠા હતા, પણ જે હા એમાંય કેટલા બધા હતા જુઓ.
મહાભારતના યુદ્ધમાં કેટલા
પણ ત્યાં તો હાલો એવું એટલું બધું કઈ નહોતું, કોઈને આમ અનદેખો કે નહોતું થયું. પણ અહીંયા તો એની સભાની અંદર કે ભાઈ પકડી લ્યો આ ગ્વાલાને, ત્યારે ભગવાન વિરાટ રૂપ લીધું, ત્યારે જેને દર્શન દેવા થાય એને જ દીધા, બાકી બધાને આંખ આડો પ્રકાશ આવી ગયો તો હું છે કઈ ખબર નહોતી પડી, વૈયા ગયા હતા. એટલે કદાચ કોઈ પણ માણસનું સાધન ભજન હોય તો પરમાત્મા મળે છે, પણ આવી રીતના એમ. તે દિવ્ય શક્તિ દ્વારા ભગવાન વિચિત્ર વિચિત્ર લીલાઓ કરે છે. તેમની લીલાઓ એટલી વિલક્ષણ અને અલૌકિક હોય છે કે તેમને સાંભળીને, ગાઈને અને યાદ કરીને પણ જીવ પવિત્ર થઈને પોતાનો ઉદ્ધાર કરી લે છે.
નિર્ગુણ ઉપાસનામાં તે જ શક્તિ બ્રહ્મવિદ્યા થઈ જાય છે અને સગુણ ઉપાસનામાં તે જ શક્તિ ભક્તિ થઈ જાય છે. છે એની શક્તિ, પણ એકમાં નિર્ગુણ થઈ જાય ને એકમાં ભક્તિ થઈ જાય. જીવ ભગવાનનો જ અંશ છે. જ્યારે તે બીજાઓમાં માનેલી મમતા હટાવીને એકમાત્ર ભગવાનની સ્વતઃ સિદ્ધ વાસ્તવિક આત્મીયતાને જાગૃત કરી લે છે, ત્યારે ભગવાનની શક્તિ તેમાં ભક્તિ રૂપે પ્રગટ થઈ જાય છે. અને તમારું પ્રત્યક્ષ પ્રમાણ છે, તમે રોજ કસરત કરતા હો શિયાળામાં, તો તમે ડેઈલી તમારા રૂટીનમાં લઈ લેવાનું, એક મહિનો કસરત કરવાની, પછી એક દી ખાલી જવા દેવાનો, બીજે દી તમને શરીર દુખશે આખું. આ બધાનો પ્રત્યક્ષ અનુભવ જેને કર્યો છે એને ખબર હશે કે ભાઈ આખું શરીર દુખે. તમે એક દી રોજ તમે નક્કી કર્યું કે ભાઈ મારો અનુભવ પચીસ ઉઠક બેઠક લગાવવાની, પચીસ લગાવવાનું તમે શિયાળામાં, પછી બીજે દી ન કરો એટલે તમને આ બધું ફાટે. જો આ ઈ રોજને આને ટેવ પાડી છે એ વસ્તુ તમે ન કરો અને તોય તમને તકલીફ આપે, તો ઓલા પર તમે મહેનત કરો, યોગ પ્રાણાયામ ધ્યાન ધારણા સમાધિમાં પોગો, તો ન્યા ભાઈ કેમ તમને અનુભવ ન થાય? આમાં તમને પ્રત્યક્ષ અનુભવ નથી, આને જેવી ટેવ પાડો શરીરને એવી સામે તમને હેરાન કરી જે ન કરો તો તો આપણે ન્યા સુધી નો વિચાર એવો નથી કરતા. તે ભક્તિ એટલી વિલક્ષણ છે કે નિરાકાર ભગવાનને પણ સાકાર રૂપે પ્રગટ કરી દે છે અને ભગવાનને પણ ખેંચી લે છે. તે ભક્તિ પણ ભગવાન જ આપે છે. ભગવાનની ભક્તિરૂપ શક્તિના બે રૂપ છે, વિરહ અને મિલન. હવે ભગવાન વિરહ પણ મોકલે છે અને મિલન પણ. જ્યારે ભગવાન વિરહ મોકલે છે ત્યારે ભક્ત ભગવાનના વિના વ્યાકુળ થઈ જાય છે. વ્યાકુળતાની આગમાં સંસારની આસક્તિ બળી જાય છે અને ભગવાન પ્રગટ થઈ જાય છે. આ ભક્તિ માર્ગ છે. હવે જ્ઞાન માર્ગમાં ભગવાનની શક્તિ પહેલા ઉત્કટ જિજ્ઞાસાના રૂપમાં આવે છે કે મારે જાણવું છે હું કોણ છું, બ્રહ્મ. આપણે આ સૂત્રો આવે છે ને કે અહમ બ્રહ્માસ્મિ, અયમ આત્મા બ્રહ્મ, આ બધા સૂત્રો છે દર્શન શાસ્ત્ર, દર્શન શાસ્ત્ર હું વેદાંતના, તો એના સૂત્રોને આપણે મથામણ કરવા માટે તેમાં જવું પડે, નહીતર તો આ કાંઈ જરૂર નથી જ્ઞાનની. એટલે કહે છે કે ઉત્કટ જિજ્ઞાસા, જિજ્ઞાસા થાય તો જ તમે એનું ઉપર શું છે એ જાણો છો એમ.
હું છે એ જાણવાની ઈચ્છા થઈ.
જેનાથી તત્વને જાણ્યા વિના સાધકથી રહી શકાતું નથી. એ તત્વ શું છે એને જાણે છે. અને પછી બ્રહ્મવિદ્યા રૂપે જીવના અજ્ઞાનનો નાશ કરીને તેના વાસ્તવિક સ્વરૂપને પ્રકાશિત કરી દે છે. પરંતુ ભગવાનની તે દિવ્ય શક્તિ જેના ભગવાન વિરહ રૂપે છે, વિરહ રૂપે મોકલે છે, તેનાથી પણ ઘણી વિલક્ષણ છે. ભગવાન ક્યાં છે, શું કરવું, ક્યાં જાવ, એવી રીતે જ્યારે ભક્ત વ્યાકુળ થઈ જાય છે ત્યારે વ્યાકુળતા બધા પાપોનો નાશ કરીને ભગવાનને સાકાર રૂપથી પ્રગટ કરી દે છે. વ્યાકુળતાથી જેટલું જલ્દી કામ બને છે તેટલું વિવેક વિચારપૂર્વક કરવામાં આવેલા સાધનથી નથી બનતું.
તાલાવેલી જોવે.
તાલાવેલી ક્યારે મળે અને હું ક્યારે મળી લઉં, આ તમારી અંદર આવી ગયું તો પરમાત્મા જલ્દી મળી જશે. જ્ઞાન માર્ગ છે સારો જ તે, આપણે એમ નથી કહેતા, પણ બહુ કઠિન, મહેનત બહુ માગી લે. કેમ કે એમાં તમારી વર્તી એક વર્તી ઉઠી બીજી એની પાછળ કેવી ઉઠી એને ખબર તો નથી આપણને, એટલે એને આ તકલીફ થઈ જાય. ઉડિયા બાબા હતા એ એને આખું જીવન પર્યંત મહાદેવની ઉપાસના કરેલી, શિવ ભક્ત હતા એ, અને પોતે દંડી સ્વામી હતા. એના જીવન પર્યંત સાધન ભજન કરેલું. એક સમય એવો આવી ગયો કે હવે તો આ આખી જિંદગી વહી ગઈ, ભગવાનનો સાક્ષાત્કાર થયો નહીં. એટલે ઝાઝાઈ ગંગા કિનારે ના વૃંદાવનમાં એમ જ વિચરણ કરતા. એટલે એમાં ગંગા કિનારે એક આશ્રમમાં બેઠા હતા અને નક્કી કર્યું કે અહીંથી ધુબકો મારી દો. ત્યાંથી ગંગાજી બહુ નીચે હતી ઊંડી વેણમાં, એટલે કે અહીંથી ધુબકો મારી દેવો છે કે હવે પૂરું, આ કઈ આખી જિંદગી વહી ગઈ તો પરમાત્મા ન મળે તેની માટે તો નીકળેલો છું. એટલે નક્કી કરીને હાલ્યા ને થોડુંક હાલ્યા ને ત્યાં શિવાલયમાંથી આવાજ આવ્યો કે તું ક્યાં ગોતે છે, હું અહીંયા છું. એટલે પાછા જાય છે અને પછી શિવાલય અંદર બેહે ને ધ્યાનમાં જાય ને ત્યારે પરમાત્મા કહે છે કે તારો જે માર્ગ છે, જે પથ છે, એના પ્રમાણે તું ક્યાં જાય કે. ત્યારે એના અંદર સાક્ષાત્કાર થાય છે કે હું અહીંયા છું, આઘો નથી. એમ આવા આવા મોટા મોટા ઋષિ મુનિઓને ક્યારેક એવું થઈ જાય, નહીંતર એ તો પોતે સિદ્ધિના દાતા હતા ઉડિયા બાબા તો, એવા મહાપુરુષ હતા. ભગવાન પોતાની પ્રકૃતિના દ્વારા અવતાર લે છે અને જાત જાતની અલૌકિક લીલાઓ કરે છે. જેમ અગ્નિ જાતે કંઈ નથી કરતો, તેની પ્રકાશિકા શક્તિ પ્રકાશ કરી દે છે, દાહિકા શક્તિ બાળી દે છે, એવી જ રીતે ભગવાન જાતે કંઈ નથી કરતા, તેમની દિવ્ય શક્તિ જ બધું કામ કરી દે છે. હવે શાસ્ત્રોમાં આવે છે કે સીતાજી કહે છે રાવણને મારવાનું વગેરે બધા કામ મેં કર્યા છે, રામજીએ કંઈ નથી કર્યું. આવું આવે છે અધ્યાત્મ રામાયણમાં, એમાં બધા બતાવે છે કે સીતાજી એમ કહે છે કે ભગવાને કાંઈ નથી કર્યું, આ તો મેં જ રાવણને માર્યો, ભગવાન તો ખાલી બાના રૂપ હતા એમ. જેમ મનુષ્ય અને તેની શક્તિ બળ છે, મનુષ્યને તેની શક્તિ બળ છે, એવી જ રીતે ભગવાન અને તેમની શક્તિ છે. એટલે આપણને કેને કહેવાય જુગલ ઉપાસના, તો કે એટલે લેવાની તો શિવ પાર્વતીની ઉપાસના, શિવ શક્તિની ઉપાસના, સીતારામજીની ઉપાસના, રાધેશ્યામની, તમે એકને પકડો તો ઘણી વાર એવું બનેલું મહાદેવની એકની તે રાક્ષસો ઉપાસના કરતા. તો ઘણી વાર એવા પ્રસંગ તમે જોઈ લો ને, ઘણા રાક્ષસો એવા થઈ ગયા કે મહાદેવની હારે પાર્વતીજી આવે અને પછી એવડાને શું કરેલું તમને ખ્યાલ જ છે એ કે ભાઈ આને હે આને એ કે ભાઈ પર્વતોમાં બેહવું અને લુગડાનો ઢંગ નથી અને તમારે આવી સુંદરીને શું કરવી, પાર્વતીની માંગણી કરેલી છે, નથી કરેલી?
ન કરવાનું કરે,
એટલે ઉપાસના કરો તો દેવી ન કરવાનું કરે.
ન કરવાનું કરે.
એટલે ઉપાસના કરવી તો મા બાપની દેવીની કરવી એમ. તે શક્તિને ભગવાનથી અલગ પણ નથી કહી શકાતા અને એક પણ નથી કહી શકાતા. મનુષ્યમાં જે શક્તિ છે તેને તે પોતાનાથી અલગ કરીને નથી દેખાડી શકતો. શરીર તમારું એવું ને એવું છે, પણ આની અંદર જે શક્તિ છે એ ન હોય તો આ શું કઈ કામ કરવાનું? તમે પડ્યા રહો. ઓલા ઘણા નથી કહેતા કે ભાઈ આ ભાઈ કોમામાં છે અથવા પેરાલિસિસ છે કે આ તે બીજું ત્રીજું, એમાંથી શક્તિ નથી એટલે એ પડ્યો રહે. પછી એનું એમને એમ ભલે હાવ સારું હોય પણ એનાથી કાંઈ નથી થતું, વાળ ન હલે એનાથી. એટલા માટે તે તેનાથી અલગ નથી. મનુષ્ય રહે છે પણ તેની શક્તિ વધતી ઘટતી રહે છે. મનુષ્ય એ ન એવું પણ શક્તિ વધઘટ થાય કે નહીં? નહીતર તો ભાઈ સિત્તેર વર્ષની ઉંમરે આપણે એવી ને એવી શક્તિ જો પણ રહેતી નથી.
એટલા માટે મનુષ્યથી એક પણ નથી. જો તેની તેની મનુષ્યની સાથે એકતા હોય તો તેના સ્વરૂપની સાથે બરાબર રહેત ને, વધત વધત ઘટત નહીં. તેથી ભગવાન અને તેમની શક્તિ તે શક્તિને ભિન્ન અથવા અભિન્ન કાંઈ પણ નથી કહી શકાતા. દાર્શનિકોએ ભિન્ન પણ નથી કહ્યું અને અભિન્ન પણ નથી કહ્યું. તે શક્તિ અનિર્વચનીય છે. ભગવાન શ્રી કૃષ્ણના ઉપાસક તે શક્તિને શ્રીજી રાધાજીના નામથી કહે છે. રામ સીતારામના રામના ઉપાસકો સીતાજીના નામે કહે છે, શિવના ઉપાસકો શક્તિના નામે કહે છે. અલગ અલગ રૂપો છે. જેમ પુરુષ અને સ્ત્રી બે હોય છે એમ શ્રી કૃષ્ણ અને શ્રીજી બે નથી. જ્ઞાનમાં તો દ્વૈતનું અદ્વૈત થાય છે, એટલે કે બે થઈને એક પણ થઈ જાય છે, પણ ભક્તિમાં અદ્વૈતનું દ્વૈત થાય છે, એટલે કે એક થઈને પણ બે થઈ જાય છે. આ ભક્તિ માર્ગ છે કે તમે હકીકત કૃષ્ણ ભગવાન અને રાધાજી અલગ નથી, સીતાજી અને રામ અલગ નથી, પણ તમારો જેવો ભાવ છે તો એવા ભાવે એ તમને મળે છે. અને તમે બેયની ઉપાસના કરી, કોઈ રાધેશ્યામ કે કોઈ સીતારામ કે, તો તમે બેયને માન્યા ને તો એ બે રૂપે પ્રગટ થાય છે. શક્તિ તો એક જ છે. જીવ અને બ્રહ્મ એક થઈ જાય છે તો જ્ઞાન થાય છે, અને એક જ બ્રહ્મ બે રૂપે થઈ જાય તો ભક્તિ થાય છે. એક અદ્વૈત તત્વ પ્રેમની લીલા કરવાને માટે, પ્રેમનું આસ્વાદન એટલે કે આનંદિત કરવાને માટે, તમામ જીવોને પ્રેમનો આનંદ દેવાને માટે શ્રી કૃષ્ણ અને શ્રીજી એવા બે રૂપોથી પ્રગટ થાય છે. અને બે રૂપ થવા છતાં પણ બંનેમાં કોણ મોટું છે અને કોણ નાનું, કોણ પ્રેમી છે અને કોણ કોણ પ્રેમાસ્પદ, એની ખબર જ નથી પડતી. જેને વૃંદાવનમાં રહીને રાધા રાધા કર્યું એવડા કૃષ્ણ ભગવાન એમ માને ખરા, પણ એની માટે તો સર્વસ્વ રાધાજી જ હોય. એની એમ જ કે શ્રીજી આવી હતી, શ્રીજી મને આમ મળ્યા હતા ને મારી, અને ત્યાં તમે કોઈ પણ ને પૂછો તો એ એક જ એના મોઢે નામ હોય કે શ્રીજી. બંને એકબીજાથી સડીને વિલક્ષણ દેખાય છે અને બંને એકબીજા પ્રત્યે આકર્ષાય છે. શ્રીજીને દેખીને ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાનને દેખીને શ્રીજી, બંનેની પરસ્પર પ્રેમ લીલાથી રસની વૃદ્ધિ થાય છે, એને રાસ કહે છે. આપણો આઈનો તે નરસિંહ મહેતા મહાદેવ મળ્યા એટલે એને કીધું કે ભાઈ શું ઈચ્છા છે બોલ. એ કે તમને શું વાલું? મહાદેવ કે મને તો કૃષ્ણનો રાસ બહુ વાલો. એ કે તો બસ મને એ દેખાડો. એટલે નરસિંહ મહેતાને લઈ જાય છે. ત્યાં જાય એટલે નરસિંહ મહેતાના હાથમાં મશાલ આપે. કેટલા તન્મય થઈ ગયા છે કે એનો હાથ હળગી ગયો હતો, એને ખ્યાલ નતો રહ્યો ભગવાને. એમાં આ તન્મય ભાઈ શ્રી હનુમાન પ્રસાદ પોદાર જે આ ગીતા પ્રેસના લેખક હતા, જેને બહુ ઉચ્ચ શ્રેણીના સંત કહેવાય ગ્રહસ્થમાં, એ એમ કોઈ એને એકવાર રાધા નામ યાદ કરાવી દીધું. એના જીવનકાળમાં એ બહુ જાહેરમાં બહુ ઓછું બોલેલા, કેમ કે રાધા ઉપાસક હતા રાધે કૃષ્ણના. તો કોઈ એને એકવાર રાધા બોલાવી દીધું ને તો એ ધ્યાનમાં વયા જતા, મૂર્છામાં વયા જતા. જ્યાં બેઠા હોય ને એને મૂર્છિત થઈ જાય, પછી ક્યારે એની મૂર્છાવળી નક્કી નહીં, આવી સ્થિતિ થઈ જતી. હા, એમ કેવો એનો નામ પ્રેમ હશે એ જ ખાલી કલ્પના કરવાની ને આપણે તો. અને ઝાઝા વર્ષ નથી થયા થઈ ગયા એને, લગભગ બે હજાર બે માં શરીર છોડ્યું એને.
ભગવાનની શક્તિઓ અનંત છે, અપાર છે. તેમની દિવ્ય શક્તિઓમાં ઐશ્વર્ય શક્તિ પણ છે અને માધુર્ય શક્તિ પણ છે. ઐશ્વર્ય શક્તિથી ભગવાન એવા વિલક્ષણ અને મહાન કાર્ય કરે છે જેને બીજું કોઈ કરી જ નથી શકતું. અને ઐશ્વર્ય શક્તિને કારણે તેમનામાં જે મહંતા, વિલક્ષણતા અને અલૌકિકતા દેખાય છે તે તેમના સિવાય બીજા કોઈમાં જોવામાં, સાંભળવામાં નથી આવતી. માધુર્ય શક્તિમાં ભગવાન પોતાના ઐશ્વર્યને ભૂલી જાય છે. ભગવાનને પણ મોહિત કરવા વાળી માધુર્ય શક્તિમાં એક મધુરતા, મીઠાશ હોય છે, જેના કારણે ઘણા મધુર અને પ્રિય લાગે છે. જ્યારે ભગવાન ગોવાળ બાળોની સાથે રમે છે ત્યારે માધુર્ય શક્તિ પ્રગટ કરે છે, અને જો તે સમયે ઐશ્વર્ય શક્તિ પ્રગટ થઈ જાય તો આખો ખેલ બગડી જાય. ગોવાળ બાળ ડરી જાય અને ભગવાનની સાથે રમી પણ ન શકે. એવી જ રીતે ભગવાન ક્યાંક મિત્ર રૂપે, ક્યાંક પુત્ર રૂપે, ક્યાંક પતિ રૂપે પ્રગટ થઈ જાય છે, તો તેવા સમયે તેમની ઐશ્વર્ય શક્તિ છુપાયેલી રહે છે અને માધુર્ય શક્તિ પ્રગટ રહે છે. મીરાબાઈએ ભજ્યા હતા, એને પતિ રૂપે ભજ્યા હતા. મીરાબાઈ જે સાધના કરી હતી પતિ રૂપે કરી હતી અને કનૈયો એને એ રૂપે જ મળ્યો હતો. તાત્પર્ય એ છે કે ભગવાન ભક્તોના ભાવોને અનુસાર તેમને આનંદ આપવાને માટે જ પોતાની ઐશ્વર્ય શક્તિ છુપાવીને માધુર્ય શક્તિ પ્રગટ કરી દે છે. જે સમયે માધુર્ય શક્તિ પ્રગટ રહે છે તે સમયે ઐશ્વર્ય શક્તિ પ્રગટ નથી થતી, અને જે સમયે ઐશ્વર્ય શક્તિ પ્રગટ રહે છે તે સમયે માધુર્ય શક્તિ પ્રગટ નથી થતી. બે અલગ અલગ હાલે
કૃષ્ણનો ભાઈબંધ થવું હોય તો વિરાટ રૂપ લેવું હોય તો બધું ઓલું નહીં થાય.
તો અલગ જો. હા, એમ એમાં જેવી સ્થિતિ એકારે ન થાય.
બે વસ્તુ એક હારે.
મિત્રતા તેને વૈરાટ સ્વરૂપ બે એકારે તો નથી થવાનું ને. ઐશ્વર્ય શક્તિ માત્ર ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે માધુર્ય ભાવમાં કોઈ શંકા પેદા થઈ જાય. જેમ માધુર્ય શક્તિના પ્રગટ થવાથી ભગવાન શ્રી કૃષ્ણ વાસરડાઓને શોધે છે, પરંતુ વાસરડાઓ ક્યાં ગયા આ શંકા પેદા થતા જ ઐશ્વર્ય શક્તિ પ્રગટ થઈ જાય છે. ક્યાં ગયા હવે ગોતવા નથી કે એને ખબર જ હતી ક્યાં ગયા, એટલે અહીં બીજા પ્રગટ કરી દીધા. અને ભગવાન તત્કાળ જાણી લે છે કે વાસરડાઓ બ્રહ્માજી લઈ ગયા. ભગવાનમાં એક સૌંદર્ય શક્તિ પણ હોય છે, જેથી દરેક પ્રાણી તેમનામાં આકર્ષિત થઈ જાય છે. આ એક શક્તિ બી એક શક્તિ ઈ હોય છે. ભગવાન શ્રી કૃષ્ણના સૌંદર્યને જોઈને મથુરાવાસી સ્ત્રીઓ એકબીજાને કહે છે, એવા ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ સંપૂર્ણ સૌંદર્યનો સાર છે. સૃષ્ટિ માત્રમાં કોઈનું પણ રૂપ એમના રૂપની સમાન નથી. આ બે પ્રકરણ છે. એક કૃષ્ણ ભગવાનને અગિયાર વર્ષને બાવન દિવસે ઓલા પરે ગયા હતા આપણે મથુરા, અને એક રામ અને લક્ષ્મણજી વિશ્વામિત્રની હારે યજ્ઞ કરતા હતા, એ બે પ્રકરણ તમે મેળવો ને તો બે આમાં સરખા થઈ જાય. કેમ કે અહીંયા તે મથુરાની સ્ત્રીઓ મોહિત થઈ ગઈ હતી અને ઓલા પર જનકપુરની સ્ત્રીઓ મોહિત થઈ ગઈ હતી કે આ બે રાજકુમાર કોણ છે, અને અહીંયા એમ કીધું કે આ બે રાજકુમાર કોણ છે. ઘણું બધું એક સામે સામે મેળવો ને તો બેસી જાય ફીટ એમ. એમનું રૂપ કોઈના શણગાર સજાવટથી અથવા ઘરેણા કપડાથી નથી, બલકે સ્વયં સિદ્ધ છે. એવા રૂપને જોતા જોતા તૃપ્તિ પણ નથી થતી, કેમ કે એ નિત્ય નવીન જ રહે છે. સમગ્ર યશ, સૌંદર્ય અને ઐશ્વર્ય આ રૂપના આશ્રય છે. એવા રૂપના દર્શન પણ ઘણા દુર્લભ છે. ખબર નહીં ગોપીઓએ કયું તપ કર્યું હતું જે પોતાના બંને નેત્રોથી સદા એમની રૂપ માધુરીનું માધુરીનું પાન કર્યા કરે છે. સુખદેવજી મહારાજ કહે છે કે ગોપીઓએ એવું કયું પુણ્ય કર્યું હતું કે રોજ એની સામે બિરાજમાન એમ. નકર સુખદેવજી જેવો કોઈ જ્ઞાની નહોતો ને. મોટા મોટા જ્ઞાનીઓને તે આમ તરત વિચલિત કરી નાખ્યા હતા. કેમ કે જે અમુક ભક્તિ છે ને એની બધોય ભાવ તમને જ્ઞાનમાં ન આવે. રસ પરંપરા છે, આ રસધારા છે, એ એ ભાવ તમને જ્ઞાનમાં ન આવે. પછી ભક્તિ અને અવધા ભક્તિ જ્ઞાનમાં નથી આવતી, કેમ કે દાસ્ય ભાવ, સખ્ય ભાવ એ એકે ભાવ ન આવે, અલગ અલગ પડી જાય.
અલગ અલગ.
જ્ઞાનમાં તો હું પોતાને એક અહમ આવી જાય અને પછી ત્યાંથી એ એને પોતાની જ ઓળખ કરીએ કે પરમાત્મા આમ છે કે આમ છે, એમ વિલક્ષણતા ન બતાવી શકે અને એના જેમ સેમ રૂપના એ દર્શન ન કરી શકે. પરીક્ષિત, મંચોની ઉપર જેટલા લોકો બેઠા હતા તેઓ મથુરાના નાગરિક અને રાષ્ટ્રના જન સમુદાય પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને જોઈને એટલા પ્રસન્ન થયા કે તેમના નેત્ર અને મુખકમળ ખીલી ઉઠ્યા, ઉત્કંઠાથી ભરાઈ ગયા અને તેઓ નેત્રો દ્વારા તેમની મુખ માધુરીનું પાન કરતા કરતા ધરાતા ન હતા. જાણે તેઓ તેમને નેત્રોથી પી રહ્યા હોય, જીભથી સાટી રહ્યા હોય, નાસિકાથી સૂંઘી રહ્યા હોય અને ભુજાથી પકડીને હૃદય સાથે લગાવી રહ્યા હોય. આવો એને અહેસાસ થતો હતો ભગવાન નીકળ્યા ને ત્યારે મથુરાવાસીઓને. એમ ભગવાન શ્રી રામના સૌંદર્યને જોઈને રાજા જનક પણ વિદેહ એટલે કે દેહની શુદ્ધ બુદ્ધ રહિત થઈ જાય છે. નકર જનક જેવો તો આ સૃષ્ટિ માથે કોઈ જ્ઞાની નથી છો, વૈદેહી કહેવાય ગયો તો.
એને વૈદેહી
પણ જો જનક જેવાને તે આમ મોહ લાગી ગયો હોય તો હું તમે તો શું કહેવાય કે આપણે આપણી જાતને જ્ઞાની કહેવાય, આપણી ભૂલ કહેવાય.
મોહ લાગે.
એટલે આ સરળ માર્ગ એટલે આપણે કહીએ કે ભાઈ જ્ઞાન સરસા છે તે હાસી, એમાં કઈ વાંધો નથી, પણ આપણી ત્યાં તૈયારી નથી અને પછી આપણે ખોટા એવા બણગા ફૂંકવા તો એ ખોટું પડે. મૂર્તિ મધુર મનોહર દેખી ભયઉ બિદેહુ બિદેહુ વિશેષી. અને કહે છે સહજ વિરાગ રૂપ મનુ મોરા, થકિત હોત જીમી ચાંદ સંદ સકોરા.
વનમાં રહેવાવાળા કોલભીલ પણ ભગવાનના વિગ્રહને જોઈને મુગ્ધ થઈ જાય છે. રામને જ્યારે જાય છે સીતાજી ત્રણેય લક્ષ્મણજી વનવાસમાં, ત્યારનો પ્રસંગ બતાવે છે. કરહી જોહારું ભેટ ધરી આયે, પ્રભુહી બિલોકહી અતિ અનુરાગે. ચિત્ર લીખે જનુ જહતહ ઠાડે, પુલક શરીર નયન જલ બાડે. પ્રેમીઓની તો વાત શું છે, વેરભાવ રાખવા વાળા રાક્ષસ ખરદૂષણ પણ ભગવાનના વિગ્રહની સુંદરતાને દેખીને શકિત થઈ જાય અને કહે છે કે નાગ અસુર સુર નર મુનિ જે તે દેખે જીતે હતે હમ કેતે, હમ ભરી જન્મ સુનહુ સબ ભાઈ, દેખી નહીં અસી સુંદરતાઈ. તાત્પર્ય એ છે કે ભગવાનના દિવ્ય સૌંદર્યની તરફ પ્રેમી, વિરક્ત, જ્ઞાની, મૂર્ખ, વેરી, અસુર અને રાક્ષસ સુધી બધાનું મન આકર્ષિત થઈ જાય છે. આવી એની દિવ્ય શક્તિ છે ભગવાનની.